શ્રાવણ મહિનો શરૂ થવાને બસ હવે થોડા જ દિવસોની વાર છે અને જ્યારે એકવાર શ્રાવણ મહિનો ચાલુ થઈ જશે ને તે પછી અલગ અલગ પ્રકારના વ્રત, ઉપવાસ, તહેવાર તો આવતા જ રહેશે. તો આજે હું તમારી સાથે એક ફરાળી રેસીપી શેર કરીશ.
હેલો, હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આજે હું તમારી સાથે ફરાળી ભાખરી બનાવવાની રેસીપી શેર કરીશ. તો આવી અલગ અલગ રેસીપી જોવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે.
તો આ ફરાળી ભાખરી બનાવવા માટે આજે મેં 2 કપ રાજગરાનો કકરો લોટ લીધો છે. જો ઝીણો લોટ હોય ને તો તેની ભાખરી એટલી સારી નથી બનતી જેટલી કકરા લોટમાંથી બને છે. અને હવે મોયણ માટે આપણે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલને બદલે તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલું શેકેલું જીરું અધકચરું વાટીને એડ કરીશું. સાથે જ આપણે 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ તેમાં એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું. પરંતુ મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું પણ એડ કરી શકો છો. 2 લીલા મરચાંને આપણે આ રીતે એકદમ ઝીણા ઝીણા સમારી લઈશું અને 1 ઇંચ જેટલા આદુને આપણે ક્રશ કરીને તેમાં એડ કરીશું. તો બસ હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને તે પછી થોડું થોડું પાણી તેમાં એડ કરીશું અને લોટ બાંધી લઈશું. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું કે આ લોટ આપણે એકદમ જ કઠણ નહીં બાંધીએ, પરંતુ પરોઠાની જેવો થોડો પોચો બાંધીશું. અને આટલો લોટ બાંધવા માટે મેં લગભગ 1 કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો કે આટલો ઢીલો હોય ને તેવો લોટ બાંધીને આપણે તૈયાર કરીશું. અને લોટ બંધાઈ જાય તે પછી આપણે બહુ સમય માટે તેને મૂકી નહીં રાખીએ, નહીં તો તે ઢીલો થઈ જાય છે. અને જો ઢીલો થઈ જાય ને તો ભાખરી આપણે સારી રીતે વણી નથી શકતા. તો ફક્ત 5 મિનિટ જ ઢાંકીને તેને રહેવા દઈશું. અને 5 મિનિટ પછી તરત જ આપણે તેમાંથી જે સાઇઝની ભાખરી અથવા તો પરોઠા બનાવવાના હોય ને તે સાઇઝના લુવા તૈયાર કરીશું. અને લુવાની ઉપર આ રીતે રાજગરાનો કોરો લોટ છે તે સ્પ્રેડ કરીશું અને એકદમ જ હલકા હાથે આપણે તેને વણી લઈશું. જે થિકનેસની આપણે ભાખરી કે પરોઠા તૈયાર કરવા હોય ને તે સાઇઝને આપણે તેને વણી લેવાની છે. પરંતુ આ રીતે થોડી વણાઈ જાય ને તે પછી આપણે તેની ઉપર થોડા તલ સ્પ્રેડ કરીશું, એટલે ભાખરીનો દેખાવ અને ટેસ્ટ બંને ઘણા વધારે સારા લાગશે. અને તલ ભાખરીની ઉપર સરસ રીતે ચોંટી જાય ને તે માટે ફરીથી આપણે એકદમ હલકા હાથે તેને થોડું વણી લઈશું અને પછી તેને પલટાઈ અને સેમ પ્રોસેસ રિપીટ કરીશું. એટલે કે ફરી થોડા તલ તેની ઉપર સ્પ્રેડ કરીશું અને હલકા હાથે ફરીથી તેને થોડું વણી લઈશું. અને જ્યારે મેં ભાખરી વણવાની શરૂઆત કરીને ત્યારે જ તવી પણ ગરમ કરવા મૂકી દીધી હતી. તો હવે તવી પણ સરસ રીતે ગરમ થઈ ગઈ છે અને ભાખરી પણ વણાઈ ગઈ છે. તો હવે આ વણેલી ભાખરીને આપણે ગરમ ગરમ તવીની ઉપર મૂકી દઈશું.
ભાખરીને આપણે લગભગ 1થી 1.5 મિનિટ સુધી શેકીશું અને તે પછી આપણે તેને પલટાવી લઈશું. અને બીજી બાજુ પણ લગભગ 1-1.5 મિનિટ શેક્યા પછી આ રીતે તેની ઉપર લગભગ 1 ચમચી જેટલું ઘી સ્પ્રેડ કરીશું. તમે ઘીને બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. પલટાવીને બીજી બાજુ પણ લગભગ 1 ચમચી જેટલું ઘી તેની ઉપર આપણે સ્પ્રેડ કરવાનું છે. અને આ ભાખરી શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને જે રીતે આપણે ભાખરી અને પરોઠા શેકીએ છીએ ને તે જ રીતે થોડું થોડું આ રીતે દબાવતા જઈશું, તેને થોડું પલટાવતા જઈશું અને બંને સાઈડ આ રીતે જ્યારે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તેને શેકી લઈશું. તમે સાદી ભાખરીની જેમ આ ભાખરીને પણ તેલ કે ઘીનો ઉપયોગ કર્યા વગર જ શેકી શકો છો અને ફરાળી ભાખરી બનાવી શકો છો.
તો તમે પણ આ રીતે ફરાળી ભાખરી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂરથી શેર કરજો.
તો બસ આપણે ફરાળી ભાખરી બનીને બિલકુલ રેડી છે. તમે તેને ઠંડી અથવા ગરમ કોઈપણ રીતે સર્વ કરી શકો છો.
ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.